નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે ધારાડુંગરી ગામે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં વિઝિટ લેવા આવ્યા છીએ. તો તમારું કિરણભાઈ નામ, આખું ગામ અને મોબાઈલ નંબર એક બોલો ને.
નમસ્કાર, જય માતાજી. અમારું ગામ ધારાડુંગરી, મારું નામ કિરણભાઈ, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા. મારો મોબાઈલ નંબર છે 9106672261. અમે અરિહંતના કોઈ પણ પ્રકારના પ્રોડક્ટ અમે વાપરીએ છીએ, ખાતરથી માંડીને દવાથી બધી પ્રોડક્ટ. અમે 3 વર્ષથી આ કંપની જોડે કામ કરવી છીએ, એની બધી પ્રોડક્ટ વાપરવી છીએ અને અમને એમાં સારું રિઝલ્ટ મળે છે. અત્યારે હાલ અમારે માંડવીનું વાવેતર છે. માંડવીમાં અમે એના npk જીવિકા વિકાસ ખાતર, પછી એની જે કોઈ પણ દવા આવતી હોય દવા, પછી આ આપણે જે બાયો પોટાશ એનો ઉપયોગ કરેલો છે, તો માંડવીમાં અમને સારું રિઝલ્ટ છે. જમીન ભરભરી રહે છે અને અત્યારે સોયા બેસવાની તૈયારી છે અમારે. તો અમે અરિહંતના પ્રોડક્ટ એમાં વાપરીએ છીએ અને એમાં અત્યારે હાલ સોયા બેસવાનું માંડવીમાં સારું રિઝલ્ટ મળે છે. એટલે આ બાયો પોટાશ વસ્તુ સારી છે, તો આપણે વાપરવા જેવી છે, જરૂરી છે. તો ખેડૂત મિત્રો તમે વાપરજો.
રેડી. હવે તમે આ મગફળીમાં પહેલાં નહોતું વાપર્યું અને વાપર્યું, તો વાપર્યા પછી તમને આમાં શું ડિફરન્સ દેખાણો?
અમે આ અરિહંતનું પ્રોડક્ટ અમે નહોતા વાપરતા એ પહેલાં અમારી માંડવીમાં પીડાશ અને છોડમાં જોઈ એવી વૃદ્ધિ નથી થતી અને જે એનો જે આપણે લીલાશ પડતો પાક થાય એમનો ગ્રીનરી આવતી નથી. તો અમે જે આ વસ્તુનો જ્યારે ઉપયોગ કર્યો ને પછી અમને છોડમાં ઘણું રિઝલ્ટ જોવા મળે છે. માંડવી પણ સારી ઊભી છે અને જમીનમાં પણ સારા પોષક તત્વો મળી જાય છે. એટલે અમને અરિહંતનો પ્રોડક્ટ ગમ્યો.
આ પ્રોડક્ટ પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બરોબર? એટલે તમને એમાં કોઈ ડિફરન્સ દેખાતો નથી ને?
ના ના.
બરોબર, પૂરેપૂરું રિઝલ્ટ તો આપે જ છે ને?
હા, રિઝલ્ટ તો અમને આપે છે.
રેડી, કઈ વાંધો નહીં. તો હવે તમને કદાચ તમારો નંબર બોલે કોઈ કે અને ફોન આવે તો તમે શું કહેશો?
અમને ફોન આવે તો અમે કહીશું કે ભાઈ આ પ્રોડક્ટ વાપરવા જેવી છે અને અમારે તો અમારી જમીનમાં એનું રિઝલ્ટ સારું મળ્યું છે. તમારે કદાચ મુલાકાત કરવી હોય તો અહીંયા આવજો.
Ready, thank you.